સુરતના ઐતિહાસિક ચૌટા બજારમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. મેયર અને પોલીસ કમિશનર સ્થળે મુલાકાત લઈ દબાણકર્તાઓની ચીમકી પણ આપી હતી. સુરતમાં વરાછાથી શરૂ થયેલી દબાણ હટાવો ઝુંબેશ હવે શહેરના કોટ વિસ્તારમાં પણ આવી ગઈ છે. ત્યારે વરાછા દબાણો દૂર કર્યા બાદ ચૌટા બજાર પોલીસ અને પાલિકાના દબાણો દૂર કર્યા હતા. surat મેયર અને પોલીસ કમિશનર ચૌટા બજારમાં વિઝિટ કરી હતી અને દબાણ કરનારાઓને ચીમકી આપી હતી અને કહ્યું હતું કે 10 દિવસમાં દબાણ કરનાર સુધરી જાય, નહીં તો હવે દુકાનો સીલ થશે અને હવે સીસીટીવીથી દબાણો પર વોચ રાખવામાં આવશે તેમ કહ્યું હતું.
ચૌટા બજાર આપના શહેરના સૌથી જૂના બજારોમાં સે એક છે અને અહીંયા પૂરા શહેરમાંથી લોકો જો એ ખરીદી કરવા માટે આવે છે. નાની નાનીથી લઈને મોટી વસ્તુ અહીંયા મળે છે જો. પરંતુ અવારનવાર જો બહેનો તરફથી એવા કમ્પ્લેન આવતી રહે છે કે પિક પોકેટિંગ થતા હોય છે, બેગ આમાં સ્નેચિંગ થઈ જતી હોય છે, ક્યારે ક્યારે બહેનોને છેડતીના બી એક રજૂઆતો આવે છે જો. એના કારણે એવું છે કે દુકાનથી બહાર પૂરા પૂરા જેટલા રોડ છે એના ઉપર પૂરા ઇન્ક્રોચ કરી દેવામાં આવે છે. લોકો ત્યાં બધા બેસીને વેચાણ કરતા હોય છે, જેથી લોકો કોઈ ચાલી શકતા નથી જોઈએ અને એના જ ગીર્દીના લાભ લઈને જો અસામાજિક તત્વો પણ એમાં લોકોને નુકસાન કરતા હોય છે. સાથોસાથ કોઈ એમરજન્સી આવે તો એમાં ફાયરના ગાડી હોય કે એમ્બ્યુલન્સ હોય, આ બી નહીં જઈ શકતી. અંદર એક હોસ્પિટલ બી છે, એના બી તકલીફ પડતી હોય છે. એના માટે આજે એસએમસીના માનનીય મેયરશ્રી અને પોલીસની પૂરી ટીમ, અમે લોકો એક વેપારીઓને વિનંતી સાથે વોર્નિંગ આપી છે કે આવનાર દિવસોમાં તમે અઠવાડિયામાં આ બધા જોઈ લો, બધા નક્કી કરી લો કે તમારા દુકાનના બહાર અમે લોકો કોઈને બેસવા નહીં દઈશું. કોઈ લોકો બેસે છે, વેપાર કરે, તમારી પર જવાબદારી ગણવામાં આવશે જોઈએ. પછી જો કોર્પોરેશન તરફથી સીલિંગની વ્યવસ્થા કરવામાં આવશે, તમારા સીલ કરવામાં આવશે. અને મીન ટાઈમ અમે લોકો પૂરા સમગ્ર જો ચૌટા બજારમાં સીસીટીવી કેમેરા અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ સાથે લગાવવા જઈ રહ્યા છીએ, જેથી પૂરી મોનિટરિંગ બી અમે કરી શકીએ અને આ જો ઘણા વર્ષોની સમસ્યા છે એના અમે નિરાકરણ કરી શકીએ.